નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે રાજકોટની અંદર ટીઆરબી ઝોનની અંદર જે અગ્નિકાંડ થયો, એ અગ્નિકાંડને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી, ગુજરાતના ગૃહમંત્રી, આ બંને વ્યક્તિઓએ ત્યાં મુલાકાત લીધી છે. એ મુલાકાત દરમિયાન હર્ષભાઈ સંઘવીને જે તે સવાલો પૂછવામાં આવ્યા છે ને હર્ષભાઈ સંઘવી કેમ એટલા બધા અકળાય છે? પહેલી નજરે તો તમને પણ એવું થશે કે આ વ્યક્તિ ગૃહમંત્રીને લાયક નથી, છતાંય આ ગૃહમંત્રીના પદ ઉપર કેમ બેઠા છે, કેવી રીતે મીડિયાને જવાબ આપે છે, ગભરાતા ગભરાતા જવાબ આપતા હોય એવું લાગી રહ્યું છે. અને નવાઈની વાત તો એ છે કે આ રંગીલું રાજકોટ ગુજરાતની અંદર આવેલું છે, ત્યારે હર્ષભાઈ સંઘવીએ તો કંઈક કમાલ જ કરી નાખી. હિન્દીમાં સ્પીચ આપી, હિન્દીમાં એમનું ભાષણ આપ્યું. તમે જુઓ ને તો તમને પણ હસવું આવી જશે. હિન્દી ગુજરાતી બધું ઠોકમ ઠોક, કમાલ છે યાર. ગુજરાતની અંદર ગુજરાતની જનતા સામે તમે હિન્દીમાં ભાષણ કરો છો, કંઈક નવું કરવા માંગો છો કે શું પછી તમે? પણ જે રીતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને સવાલો પૂછ્યા છે ત્યારે એમના ચહેરા ઉપર સ્પષ્ટ એવું દેખાઈ આવે છે કે હર્ષભાઈ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી તો છે, છતાં એ ગભરાયા છે, મીડિયાને જવાબ નથી આપી શકતા. એટલે આની પાછળ ઘણા બધા રાજ ખુલવાના બાકી છે દોસ્તો. પણ અત્યારે જે રીતે હર્ષભાઈ સંઘવી અકળાયા છે મીડિયાને જવાબ આપતા આપતા, આવો આપણે એ હર્ષભાઈ સંઘવીનું જે નિવેદન છે એમની ઉપર એક નજર નાખીએ.
राजकोट में जो एक बहुत ही दुखद घटना बनी है, जिसमें अनेक परिवारजनों को अपने स्वजनों को खोना पड़ा है, साथ साथ में कई बच्चों का भी इसमें देहांत हुआ है। मुख्यमंत्री जी के निर्देश से मैं आज राजकोट आया हूं। एसआईटी से जल्द तहकीकात हो, तहकीकात करके इन परिवारजनों को जल्द से जल्द न्याय मिले। जो छब्बीस परिवार हैं उनको उनके परिवारजनों की, उनके परिजनों की डेड बॉडी जल्द से जल्द उनको दे पाए, उसके लिए डीएनए के लिए सरकार ने एयर एम्बुलेंस से लेकर सभी व्यवस्था की है, जिसके कारण जल्द से जल्द डीएनए फॉरेंसिक लेबोरेटरी पहुंचे और वहां से जल्द से जल्द यहाँ आए और उनके परिवारजनों को मिल पाए। मेरी आपसे विनती है, आपके सभी सवालों के, आपके सवाल एकदम व्याजबी है और आपका हक है, हर सवाल पूछने का हक है, हर जवाब देनी ये हमारी जिम्मेदारी है, लेकिन आप कुछ समय दीजिए जिससे हम लोग आज ही रात को ये तहकीकात कर पाए और सुबह जल्द से मैं आप सबके सवालों का जवाब दूंगा।
सर एक एक सर सर एक लास्ट सवाल sir, hello sir sir.
આપણે શાંતિ રાખીએ.
Wait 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 sir. Gautambhai
ક્યાં છે?
ભાઈ ભાઈ ફોન થોડો પાછો વડીલ, ફોન પાછો.
લાઈવ હે ના?
राजकोट में जो एक बहुत ही दुखद घटना बनी है, जिसमें अनेक परिवारजनों को अपने स्वजनों को खोना पड़ा है, साथ साथ में कई बच्चों का भी इसमें देहांत हुआ है। मुख्यमंत्री जी के निर्देश से मैं आज राजकोट आया हूं। एस I T से जल्द तहकीकात हो, तहकीकात करके इन परिवारजनों को जल्द से जल्द न्याय मिले। जो छब्बीस परिवार हैं उनको उनके परिवारजनों की, उनके परिजनों की डेड बॉडी जल्द से जल्द उनको दे पाए, उसके लिए डी एन ए के लिए सरकार ने एयर एम्बुलेंस से लेकर सभी व्यवस्था की है, जिसके कारण जल्द से जल्द डी एन ए फॉरेंसिक लेबोरेटरी पहुंचे और वहां से जल्द से जल्द यहाँ आए और उनके परिवारजनों को मिल पाए। मेरी आपसे विनती है, आपके सभी सवालों के, आपके सवाल एकदम व्याजबी है और आपका हक है, हर सवाल पूछने का हक है, हर जवाब देनी ये हमारी जिम्मेदारी है, लेकिन आप कुछ समय दीजिए जिससे हम लोग आज ही रात को ये तहकीकात कर पाए और सुबह जल्द से मैं आप सबके सवालों का जवाब दूंगा। आभार।
सर एक एक सर सर एक लास्ट सवाल sir. Hello sir sir
રાખીએ.
wait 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 sir. Gautambhai
ક્યાં છે?
ભાઈ ભાઈ ફોન થોડો પાછો વડીલ, ફોન પાછો.
લાઈવ હે ના?
તો આ ગુજરાતના ગૃહમંત્રી છે, તમને લાગે આ ગૃહમંત્રી હોય એવું લાગે છે? આ ગૃહમંત્રી પદને લાયક હોય એવું લાગે છે? હર વખતની જેમ આવી અને બે પાંચ શબ્દો બોલીને વયું જવાનું, અમે તપાસ હાથ ધરીએ છીએ, મોડી રાત સુધી કામ કરીશું. અરે તમે શું કામ કરો સાહેબ? તક્ષશિલામાં જે લોકો બળીને ભડથું થઈ ગયા એમના પરિવારને હજી ન્યાય નથી મળ્યો. હરણી તળાવમાં બોટ ઊંધી વળી ગઈ હતી, એમના પરિવારોને હજી ન્યાય નથી મળ્યો. મોરબી દુર્ઘટનામાં જે લોકો પુલ ઉપરથી પટકાય પટકાઈને મૃત્યુ પામ્યા છે એમના પરિવારજનોને હજી ન્યાય નથી મળ્યો. પાંચ પંદર દિવસ સોશિયલ મીડિયામાં આ બધી ચર્ચાઓ ચાલશે, પછી હું તમે ક્યાંય ભૂલી જવાના જ. આજ આપણી માનસિકતા છે, પણ જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે ને એ ક્યારેય નથી ભૂલી શકવાના આ ઘટના.
ત્યારે આ ગૃહમંત્રી જે રીતે આશ્વાસન આપે છે એ આશ્વાસનની અંદર પણ કંઈક મોટો ઝોલ હોય એવું લાગી રહ્યું છે. કોઈને બચાવવાની કોશિશ કરતા હોય એવું અહીંયા સ્પષ્ટ લાગી રહ્યું છે. હવે જોઈએ જે રીતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે નિવેદન આપ્યું છે એના ઉપર કેટલું કામ કરીને આ લોકો બતાવે છે. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકોને ખ્યાલ આવે કે કેવા આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જે ગુજરાતની જનતા, જે ગુજરાતીઓની વચ્ચે હિન્દીમાં નિવેદન આપીને કંઈક અલગ અંદાજમાં કંઈક કહેવા માગે છે.